નવાયાર્ડના લાલપુરમાં ગ્રેફાઇટ કમ્પાઉન્ડમાં એંસી વર્ષ જૂનું અ, મકાન તોડી પાડવામાં આવ્યું છે. એંસી વર્ષ જૂનું જે મકાન તોડી પાડવામાં આવ્યું હોય તેને લઈને બિલ્ડર સામે ગંભીર આક્ષેપો કરાયા છે. નવાયાર્ડ લાલપુર વિસ્તાર સ્થિત ગ્રેફાઇટ કમ્પાઉન્ડમાં મકાન તોડી પાડવાની એક સનસનાટીભરી ઘટના સામે આવી છે, જેમાં મકાન માલિકે બિલ્ડર પર ગેરકાયદેસર રીતે મકાન તોડી પાડવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. મકાન માલિક મહેન્દ્ર પરમાત્મા તિવારી અને તેમના પરિવારે જણાવ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી તેઓ આ જગ્યા પર રહે છે. તેમનો દાવો છે કે મકાન તોડી પાડવાની જે કાર્યવાહી છે તે બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રીતે કરવામાં આવી છે. કોઈપણ જાતની નોટિસ કે જાણ કર્યા વગર તેમનું મકાન કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં પણ ધ્વસ્ત કરી દેવામાં આવ્યું છે. આ ઘટનાની સૌથી ગંભીર બાબત એ છે કે મકાન તોડી પાડવાને લગતો કેસ હાલમાં કોર્ટમાં ચાલુ છે. મહેન્દ્ર તિવારીના કહેવા મુજબ કોર્ટની નોટિસ કે આદેશની રાહ જોયા વગર જ બિલ્ડરે મકાન તોડી પાડ્યું હોય, જે ન્યાયિક પ્રક્રિયાનો સરેઆમ ભંગ છે. પરિવારને નોટિસ વગર અને કોર્ટના આદેશનો અનાદર કરીને બેઘર કરી દેવામાં આવ્યા છે આ પરિવારને, અને તેઓ ગહન આઘાત અને અનિશ્ચિતતામાં મુકાયા છે. મહેન્દ્ર તિવારીએ સ્થાનિક તંત્ર અને પોલીસ સામે તાત્કાલિક દખલગીરી કરી બિલ્ડર વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવાની અને તેમને ન્યાય અપાવવાની અપેક્ષા વ્યક્ત કરી છે.
સર, આ ગ્રેફાઇટ કમ્પાઉન્ડ છે અને આ મેટર એવી છે કે અમારું છે ને અહીં અમે એંસી વર્ષથી કબજેદાર છે, અમે એંસી વર્ષથી રહીએ છીએ. અમે લોકો અહીં નહોતા, ગેરહાજરીમાં અહીં જે બિલ્ડર છે અમને જાણ કર્યા વગર આવીને અમારું ઘર તોડી નાખ્યું છે. કોર્ટમાં ઓલરેડી અમે લોકોએ કેસ કરેલો છે, કોઈ કોર્ટમાં જાણકારી નથી આપી, અમને કોઈ નોટિસ નથી આપી, પૂરેપૂરી દાદાગીરી કરીને આવીને અમારું આખું ઘર તોડી નાખ્યું છે. અને અમને બે દિવસ પહેલાં એવું પણ એમણે કીધું હતું કે તું અહીં આવીશ, તારા હાથ પગ તોડી નાખીશ અને બે બે દિવસમાં હું તારું આ ઘર તોડી નાખીશ. એ જ દિવસે અમે લોકો ફતેગંજ પોલીસ સ્ટેશનમાં જઈને અરજી આપીને આવ્યા હતા. તે છતાં આજના આજ રોજ સવારમાં આવીને આવીને તોડીને જતા રહ્યા છે.
આ તમારી જગ્યા છે?
આ અમારી જગ્યા છે.
કાગળમાં તમારું નામ બોલે છે?
કબજેદારમાં મારું નામ બોલાય છે. કબજેદાર, બાકી બધા ડોક્યુમેન્ટ મારા આ એડ્રેસ પર જ છે. કબજેદાર તરીકે બધામાં મારું નામ બોલાય છે, મારા ફાધરનું.
તો અત્યારે આ જમીન ખાલી પડી હતી એવું હતું જગ્યા?
આ જગ્યા ખાલી પડી છે. બાકી આ બધી આ જે બધા મકાનો છે, આજુબાજુમાં જેટલા મકાન છે એ બધાએ કોર્ટ કેસ કરેલો છે, બધાનો કેસ ચાલે છે અને બધાને ધમકીઓ આપે છે. અને મને પણ સેટરડે એને ધમકી આપી હતી કે આજ પછી આ બાજુ આવતો નહીં અને તારું આ જે પણ છે હું બે દિવસમાં તોડી નાખીશ.
હવે ન્યાયતંત્ર પાસે કેવી આશા રાખી રહ્યા છે?
ન્યાયતંત્ર પાસે મારી એવી આશા છે કે મારું ઘર તોડી નાખ્યું છે, પાછું મારું ઘર બની જાય, બનાવી આપે કોર્ટ, એવી મારી આશા છે ન્યાયતંત્ર પાસે.
જી, આપનું નામ?
મારું નામ મહેન્દ્ર પરમાત્મા તિવારી.
અહીંયા સમસ્યા થઈ છે.
આમાં બિલ્ડર છે એક અમરીશ જોશી અને બીજા છે વણઝારા હંસરાજ લાખાણી. એ લોકોએ મળીને એમના મળતિયા ઈસમો દ્વારા અમે લોકોએ દાવો દાખલ કરેલો છે. મહેન્દ્રભાઈના પિતાજી હતા પરમાત્મારામ તિવારી, એમના એમનું એંસી વર્ષ ઉપરાંતથી કબજો છે, એ જાણે છે. એમને બારોબાર બિલ્ડર જે ભારતીબેન હતા, એમના જોડે મળીને એમને બારોબાર સોદો કરી નાખ્યો. અમને કોઈ પણ જાતનું લિટિગેશન કરેલું નથી. અમારા અસીલનું લિટિગેશન કર્યા વગર એમને અમારા કબજો લઈ લીધેલો છે આજુબાજુનો. આજે સવારે પણ બે દિવસ પહેલાં અમે જાહેર નોટિસ ચોતા લગાવવા જતાં એમને એવું કીધું કે ભાઈ, અમને તો કોર્ટની નોટિસ મળી નથી, અમે તમને કશું કરવા નહીં દઈએ, તમારાથી થાય કરી લો. એમ કરીને અમારા અસીલ જોડે, મહેન્દ્રભાઈ જોડે બહુ જ ગાડમગાડી કરી, બહુ જ ગંદી ગાળો અપશબ્દ બોલ્યા. અસામાજિક તત્વોનો અમારા જોડે સાંઠગાંઠ છે, અમે એમને તમને પોલીસમાં તમે જશો તો તમારી કોઈ સાંભળે નહીં, એ પ્રમાણે ખૂબ જ ધમકી આપી. એટલે અમારા અસીલે મહેન્દ્રભાઈએ પોલીસ સ્ટેશનમાં, ફતેગંજ પોલીસ સ્ટેશનમાં અરજી આપી, ઇન્વર્ટ કરાવી અને તે છતાં પણ આજે સવારે એ એમની ગેરમોજૂદગી ગેર મોજૂદગીનો લાભ લઈને આ લોકોએ આજે સવારે દસ સાડા દસની આસપાસ બુલડોઝર ફેરવી નાખ્યું. એના અંદર એમનો કિંમતી સામાન છે, કેટલી બધી વસ્તુઓ છે અને કોર્ટનું કન્ટેમ્પ ઓફ કોર્ટ કરેલો છે. તેમના સામે કોર્ટ અને પોલીસ સખતમાં સખત કાર્યવાહી કરે એવું અમારે વિનંતી છે.
જી, આપ આપે પોલીસને પણ બોલાવી છે.
જી, પોલીસને પણ બોલાવેલી છે અમે. પોલીસ પણ એમના સામે સખતમાં સખત કાર્યવાહી કરે. અમારું રોજીરોટીનું સાધન હતું, અમારું એક ઘર હતું, એ પણ અમારું આ લોકોએ છીનવી લીધું છે. ખૂબ જ માથાભારે તત્વ છે. એમનો પોલીસ સ્ટેશનમાં એમના જે વણઝારા છે, એમના બેન કંઈ સીપી છે, એવું કહે છે કે મારા બેન પોલીસ કમિશનર છે, કોઈ બી પોલીસવાળા તમારા અગેન્સ્ટમાં કોઈ બી જાતની કાર્યવાહી કરે નહીં. એટલે અમારે પોલીસ કમિશનરથી બી યોગ્ય વિનંતી છે કે અમારા સામને અમને ન્યાય આપે, અમારા અસીલને ન્યાય આપે, અમને એમને ફરીથી જે તોડી નાખ્યું છે એ પોતાના ખર્ચે અમને ઘરે બાંધીને આપે.
મેડમ, અત્યારે તો પણ કોર્ટ કેસ ચાલુ છે આમાં.
હા, એટલે કન્ટેમ્પ ઓફ કોર્ટ જ કરેલી છે ને, કોર્ટનો અનાદર કરેલો છે ને. આજે તમે કોર્ટને નહીં ગાંઠો, પોલીસને નહીં, તો તમે આટલી બધી ખુલ્લી દાદાગીરી કરો એ ના ચાલે ને.
જી, શું નામ આપનું?
મારું નામ તસ્લીમ શેખ, એડવોકેટ એન્ડ નોટરી.